નમસ્કાર khedut મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારઈ. તો આજે તારીખ અગિયાર એક બે હજાર પચીસ ને બે દિવસથી વાતાવરણમાં ઘણો ફેરફાર અથવા તો એમ કહી શકાય કે વાદળછાયું વાતાવરણ છે અને ધાણા, જીરું, રાયડામાં મોલા ગળાના એટેક શરૂ થઈ ગયા છે. અને ઘણા khedut મિત્રોના પ્રશ્ન હતા કે મેં એક તારાનો યુઝ કર્યો છે પણ જેટલું રિઝલ્ટ મળતું નથી, દસ વીસ ટકા જેટલું રિઝલ્ટ મળે છે, તો તેને નિયંત્રણ કરવા માટે કઈ દવાનો યુઝ કરવો જોઈએ અને સારું એવું રિઝલ્ટ મેળવી શકાય. તો આપણે આ વિડીયોમાં તેના વિશે વાત કરવાના છીએ. તો બધા khedut મિત્રો વિડીયોને છેલ્લે સુધી જોજો અને બીજા khedut મિત્રો સુધી શેર કરજો, જેથી તેમને પણ સારું એવું રિઝલ્ટ મેળવી શકે. એટલે પહેલાં વાત કરીશું રનિંગમાં જે બધા khedut મિત્રો યુઝ કરે છે. ઘણા khedut મિત્રો રનિંગમાં જીરામાં પહેલાં જ સ્પ્રેમાંથી અથવા તો એમ કહી શકે કોઈ બીજા સ્પ્રેમાંથી એક તારાનો યુઝ કરતા હોય છે, એટલે કે થાયોમિથોક્ઝમ પચીસ ટકાનો. પણ અત્યારે કાળો, પીળો, મોલો, મસી, લીલી પોપટી, સફેદ માખીનો ઉપદ્રવ વધારે છે, એટલે આનાથી કંટ્રોલ થતું નથી એમ khedut મિત્રો કહે છે. તો આનાથી આપણે ઘણા khedut મિત્રોએ ત્રીસ ટકા થાયોમિથોક્ઝમ, ત્રીસ ટકા એફએસનો પણ યુઝ કર્યો છે, પણ આમાં એટલું સચોટ રીતે કે રિઝલ્ટ મળતું નથી. દસ વીસ ટકા જેટલું મોલો મશીનો એટેક તોય છે જ. તો આનાથી વધારે કંટ્રોલ કરવું હોય તો કઈ દવાનો ઉપયોગ કરવો, તો તેના માટે હું તમને જણાવી દઉં કે ઘણા khedut મિત્રો બધી અલગ અલગ એગ્રો સેન્ટરમાંથી લેતા હોય એટલે અલગ અલગ કંપનીની યુઝ કરતા હોય છે અને સારું એવું રિઝલ્ટ મેળવી શકે. તો હું તમને સૌથી પહેલાં જણાવી દઉં કે થાયોમિથોક્ઝમ પંચોતેર ટકાનો તમે યુઝ કરી શકો છો. એક પંપમાં પાંચ ગ્રામ જેટલું માપ નાખીને તમારે સ્પ્રે કરવાનો છે. ને જો વધારે કાળો અને પીળો હોય તો તમારે આની સાથે સ્ટીકર સ્ટીકર ને અપસાનો પણ તમે યુઝ કરી શકો છો, અથવા તો લેમડા સાયક્લોથ્રોન ચાર પોઈન્ટ નવ સીએસ ફોર્મમાં આવે તેનો પણ યુઝ કરીને કંટ્રોલ કરી શકો છો. ને જો આનાથી પણ કંટ્રોલ ના થાય તો આપણે વાત કરવાના છીએ tolphenpryd પંદર ટકા ઈસી ફોર્મમાં આવે છે. ને tolphenpryd તમારે એક પંપમાં ચાલીસ પચાસ એમએલ નાખીને પણ તમે કંટ્રોલ કરી શકો છો. ચોવીસ કલાકમાં તમને રિઝલ્ટ પણ દેખાશે. ને થ્રીપ, કથીરી અને મોલો, મસી ગમે તે હશે બધું સાફ થઈ જશે અને સારું એવું રિઝલ્ટ મળશે. પણ તમારે એક પંપમાં ચાલીસથી પચાસ એમએલ નાખીને થોડો ઘાટેથી સ્પ્રે કરવાનો છે, એટલે તમને સો ટકા પરિણામ જોવા મળશે અને તમે કંટ્રોલ કરી શકશો. અને જો કોઈ khedut મિત્રોને tolphenpryd ના યુઝ કરવું હોય તો તમને હજી એક હું દવા જણાવી દઉં.
ફિપ્રોનિલ અને ઇમિડા ચાલીસ ચાલીસ ટકા. આ છે સિસ્ટમિક અને કોન્ટેક્ટ fungicide, એટલે આનું પણ સારું એવું રિઝલ્ટ મળે છે. લીલી પોપટી, સફેદ માખી, મોલો, મસી, ગળો, થ્રીપ, ટૂંકમાં એમ કહી શકાય કે ઈયળ સિવાયનું બધું કંટ્રોલ કરાવે છે. જો તમે આનો યુઝ ત્યારે જ કરો કે બહુ હેવી એટેક હોય, કેમ કે આ ઝેર છે એ ઊંચું છે, એટલે પછી તમે આની પછી બીજો રાઉન્ડ એવું કદાચ મોલા ગળાનું આવે તો તમે એક તારા કે યુઝ કરો તો કદાચ ના પણ જાય, તો તમારે પછી હેવી અથવા તો ભારે જ દવાનો ઉપયોગ કરવો પડે. પણ તમે, હું મારી એવી ભલામણ છે કે તમારે હેવી અથવા તો બહુ વધારે જ ઉપદ્રવ હોય તો જ તમે આનો ઉપયોગ કરો. જો ફિપ્રોનિલ ઇમિડાનો તમે ઉપયોગ કરો તો સારા એવા પીજીઆર અથવા તો હોર્મોન્સનો એનપીકે ઓગણી ઓગણી એનો તમે સ્પ્રે સાથે કરી શકો છો, તેથી મોલમાં કુળેપ જળવાઈ રહે અને સારું એવું રિઝલ્ટ મેળવી શકાય છે. અને નાના જીરામાં યુઝ કરવો નહીં, કે મોટું હોય ત્રીસ પાંત્રીસ ચાલીસ દિવસ આજુબાજુ તો આનો ઉપયોગ કરવાનો છે અને સારું એવું રિઝલ્ટ મળશે. તમે આની સાથે સ્ટીકર પણ યુઝ કરી શકો છો. ને ઘણા ખેડૂત મિત્રોને એમ હોય કે એ પણ આપણે યુઝ નથી કરવું, એનાથી વધારે સારું એવું રિઝલ્ટ મેળવી તો એનો યુઝ કરવું છે. તો આપણે યુપીએલનું ulala એક પંપમાં તમારે સાતથી આઠ ગ્રામ નાખીને સ્પ્રે કરવાનો છે, એટલે તમારે મોલો, મસી, ગળો, ઈયળ બધું સાફ થઈ જાય અને સારું એવું રિઝલ્ટ મળશે. ટૂંકમાં એમ કહી શકાય કે જે છોડને સુસ્તી હોય, એ જીવાત હોય તેને કંટ્રોલ કરવાનું કામ કરે છે, insecticide છે, બરોબર. ને ઘણા ખેડૂત મિત્રો મને ગયા વિડીયોમાં મને કોમેન્ટ કરીને કહેતા હતા કે સેફિનાનો યુઝ કરાય. આ સેફિનાનો પણ તમે યુઝ કરી શકો છો, પણ જીરું મોટું હોય તો, કેમ કે તે બધા ખેડૂત મિત્રો એમ કહે છે કે વધારે યુઝ કરો, વધારે માપ નાખીને હેવી એટેક હોય તો જીરું પીળું પડે છે, એવું ખેડૂત મિત્રો કહે છે. મેં જોયેલું છે, પણ ખેડૂત મિત્રોનો પણ એવો અભિપ્રાય છે કે પીળું પડે છે. હું તમને બતાવી દઉં કે આ છે dhanuka નું વેટશીટ એટલે કે સ્ટીકર અપસા. તમે આનો પણ કોઈ બી દવા સાથે હેવી એટેક હોય તો યુઝ કરવાનો છે. અને જો તમારે આ યુઝ ના કરવું હોય તો લેમડા સાયલોથ્રોન ચાર પોઈન્ટ નવ સીએસ ફોર્મમાં આવે છે, તેનો પણ યુઝ કરી શકો છો. અને અત્યારે જીરામાં ઈયળ પણ દેખાય છે નાની, તો તમે આનો યુઝ કરો તો વધારે ડબલ રિઝલ્ટ જોવા મળે અને બધું સાફ થઈ જાય. બસ આજના વિડીયોમાં આપણે આટલું જણાવવાનું હતું. અને ખેડૂત મિત્રો, એક ખાસ મારી ભલામણ છે કે તમે બધાએ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી છે, લાઇક કરી છે, મને ખબર છે, પણ હજી ઘણા ખેડૂત મિત્રો એવા છે કે આપણો વીડિયો જોવે છે પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી. તો ખેડૂત મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને આપણે નેક્સ્ટ વિડીયોમાં જીરામાં ગેલેરીઓ વિશે થોડીક માહિતી આપવાના છીએ, એ બધા જોજો અને બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. બસ આજના વિડીયોમાં આપણે આટલી માહિતી આપવાની હતી.
ને એક ખેડૂત મિત્રો, હું તમને જણાવતા ભૂલી ગયો, તેના માટે માફી માંગુ છું. જો તમે ટોલફેક્સનો યુઝ કરો ચાલીસ પચાસ ગ્રામ નાખીને, તો આ એક fungicide તરીકે પણ કામ કરે છે અને થ્રીપ કથેરી પણ લઈ લેશે. આટલું જણાવવાનું હતું ખાસ. મોલોમસી તો લે જ છે, ચોવીસ કલાકમાં તમને રિઝલ્ટ પણ દેખાશે, પણ fungicide તરીકે પણ યુઝ થાય છે. ટૂંકમાં તમારે એવું નથી કે પિયત આપ્યું તો tolphenpryd મારી દીધું તો ફૂગ નહીં લાગે, એવું નથી. તો તમારે કોઈ બી પાવડર ફોર્મમાં સાફ છે, ડાયથન છે, કોઈ બી તમે યુઝ કરી શકો છો, પણ તમે વધારે માપ નાખો તો તમારે fungicide તરીકે એટલું રિઝલ્ટ તમને જોવા મળે છે. બસ આજના વિડીયોમાં.